ભેસ્તાન પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વારે આવ્યું. ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા.
ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છુપાવતા ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્તમને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબીઓ સુધી આ કુંડાનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 2000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ દ્વારા 300 કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મૂંગા પશુઓ અને પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે એના માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર અપીલ છે કે આ કુંડાનો સારી રીતે ઉપયોગ કરે અને બીજા આના વધારે ખરીદીને પણ આ મૂંગા મૂંગા પશુ અને પ્રાણીઓને પાણી મળે એ વ્યવસ્થા કરે.